ઉપલેટા નિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને બે દિવસ પૂર્વ ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસિંહભાઈ વામરોટિયા અને તેમના પત્ની જે તાલુકા પંચાયતના સદસ્ય છે બેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયેલ ત્યારે મામલતદાર દ્વારા તેમને એક કલાક સુધી રાહ જોડાવેલ ત્યારબાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન આપતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહેલ આ બનાવ મામલતદાર વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન યોજાયેલ અને ઉપલેટા મામલતદારની અધિકારી સહિતનો વિરોધ કરેલ અને ઉપલેટા મામલતદારના કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજેલ અને રામધૂન બુનાવેલ અને કહેલ કે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરેલ ઉપલેટા શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના તાલુકા સદસ્ય દ્વારા કચેરી બહાર બેસી રામધૂન બોલાવેલ અને કહેલ કે રઘુપતિ રાઘવ રાજા રામ મામલતદાર કો સદબુદ્ધિ દે ભગવાન તેમ કહી રામધૂલ બોલાવેલ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ કે મામલતદાર દ્વારા આવતા વૈધ ખનીજ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરેલ ત્યારે અચાનક કેમ ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી બંધ કરી દીધી અને કચેરી ખાતે આવતા આગેવાનોને બહાર કલાકો સુધી બેસાડી રાખે છે તંત્ર દ્વારા આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ત્યારે શહેર તાલુકા કોંગ્રેસ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપેલ

અને આ વ્યવત ની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના થયા એક યા બીજા રૂપિયા અમારી પાસે આવતી હતી પેલી ફરિયાદ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે મોજ નદી અને બાદર આમાંથી ખનીજ ચોરી થતી હતી આ ભાઈ આવીને સીધી બંધ કરાવી દીધી આ તાલુકાના એક એક આગેવાનો ભાજપના કોંગ્રેસના આગેવાનો સામ્યવાદી આગેવાનો નવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી

આટલા સમાચાર મારી પાસે અને આ અંગેની વિગતવાર અમે એસીબી માં ફરિયાદ કરવાના છે બીજી વાત કે અધિકારી સાહેબ વલણ અપનાવે છે ચાર પાંચ દિવસ પહેલા સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ ના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને ને એમ કીધું કે હું આ તાલુકા નો રાજા છે મારું ઈચ્છા પડે એમ કરો ભાઈ તું રાજા નથી આ પ્રજા નો નોકર છે અને આ પ્રજા ના પૈસા થી તારું પેટ ભરાય છે આ રીતે અધિકાર શાહી રાખવી એ વ્યાજબી નથી આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટીયા એને રજૂઆત કરવા આવ્યા હતા એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે આજે અમે કોંગ્રેસના ઉપલેડા તાલુકા શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે ધરણા બાદ અમે આવેદન પત્ર આપવાના છે અને આવેદન પત્ર માં મામલતદાર પોતાની ફરજમાં માં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકાર અધિકારશાહી વલણ અપનાવે છે એનો એની સામે પગલા લેવા માટે માગણી કરનાર છે વાત કરવા આવે અને મામલતદાર શ્રી મને પટાડા વાળા કીધું કે ચિઠ્ઠી લખા વગર મામલતદાર શ્રી ને મળાતું નથી એટલે મેં ચિઠ્ઠી લખીને મામલતદાર શ્રી ને મોકલી અને મામલતદાર શ્રી એ મને એક કલાક બાર બેસાડી રાખેલ અને મને બોલાવેલ નહીં પછી હું કાથરોટા ચાલ્યો ગયો અને મારા ગામજનો ને વાત કરી કે હું આપણા ગામનો તળાવ તૂટી ગયો એ બાબતે હું મામલતદાર શ્રી ને રજૂઆત કરવા ગયો હતો પણ મામલતદાર શ્રી મને બોલાવેલો નથી એટલે ગ્રામજનોએ મને એવું કીધેલ કે કંઈ વાંધો નહીં તો આપણે ધરણા ઉપર બેસવું છે એટલે પછી સોશિયલ મીડિયામાં અમે બધે આપ્યું અને તે છતાંય મામલતદાર શ્રી શ્રીનું પેટમાંથી પાણી ન આવ્યું એટલા માટે અમે કોંગ્રેસને સાથે રાખી અને ગ્રામ ગ્રામજનોના આખા તાલુકાના માણસો થકી કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ આજ યોજેલ છે અમારી માંગણે મારા ગામનો તળાવ ઓગણીસ સાથે જે ઓગણીસસીસ વરચાદ થયેલ હતો એમાં તૂટી ગયેલો હતો ઈ તળાવ બનાવવાની માંગણી છે અમારથી મને તો કોઈ ખ્યાલ નહોતો પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચીઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું દસથી બાર મિનિટ જ રાહ જોવી પડી છે કોઈ કલાક બેસાડ્યા નથી અને દસથી બાર મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં એ વ્યક્તિ મને મળડા જ નથી મારી અરે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે કોછળું વર્તન કર્યું અમાનવીય વર્તન કર્યું તો મને મળડા જ નથી મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ તો કોછળા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી બ્યુરો રિપોર્ટ હર્ષિભયા હિરુપલેટા